ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝમાં વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે નવા હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી છે. રાજ્યની પ્રતિષ્ઠિત અને દ્વિતીય સૌથી મોટી વેપાર ઉદ્યોગ સંસ્થા તરીકે ઓળખ ધરાવતી ગાંધીધામ ચેમ્બર હવે આત્મવિશ્વાસ સાથે અમૃતકાલની દિશામાં આગળ વધી રહી છે. નવી કાર્યકારી સમિતિમાં પ્રમુખ તરીકે તેજાભાઈ કાનગડની પસંદગી કરવામાં આવી છે, જ્યારે મંત્રી તરીકે મહેશ તિથાણીની નિમણૂક કરવામાં આવી છે. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના ગૌરવસભર ઇતિહાસમાં વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે નવી કામગીરી સમિતિ રચના કરવામાં આવી છે. ચેમ્બરના પૂર્વ પ્રમુખ બચુભાઈ આહિરની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં કુલ પચીસ કારોબારી સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. નવી સમિતિમાં પ્રમુખ તરીકે તેજાભાઈ કાનગડ, ઉપપ્રમુખ તરીકે દીપકભાઈ પારેખ, મંત્રી તરીકે મહેશભાઈ તિથાણી, સહમંત્રી તરીકે જતીન અગ્રવાલ અને ખજાનચી તરીકે કૈલેશ ગૌરની નિમણૂક કરવામાં આવી છે. આ નામોની દરખાસ્ત અનુક્રમે પૂર્વ પ્રમુખ આદિલ શેઠ, હરીશ મહેશ્વરી, શરદ ઠક્કર અને રાકેશ કુમાર જૈન દ્વારા કરવામાં આવી હતી. ચંપાલાલ પારેખ અને તેજાભાઈ કાનગડ જેવા પાયાના મોભીઓના નેતૃત્વમાં ગાંધીધામ ચેમ્બર અમૃતકાલ તરફ વધુ મજબૂતીથી આગળ વધે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.